નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો આપણો એ છે કે જે અત્યારે મગફળીની અંદર જે ડોડવા છે એ બગડી જાય છે, જે તમે ફોટોમાં જોઈ શકો છો, આવા થઈ જાય છે, તો એના માટે શું નિવારણ છે? અને આપણે ખાસ કરી અને ખેડૂતો માટે બે આજ નિવારણ છે. આમ તો ઓર્ગેનિક આપણી યુટ્યુબ ચેનલ છે કે ઓર્ગેનિક માહિતીની, પણ ખેડૂતો અત્યારે આટલી હદે છેતરાય છે દવાઓમાં કે જે કેમિકલવાળી દવાઓ છાંટે છે એને જરૂર નથી, એ નકામી વસ્તુઓ છાંટી અને જે મગફળી બગડે છે એને વધારે બગાડે છે. એટલે ખાસ કરીને હું તમને બે ઉપાય કહીશ કે જેની અંદર આપણે કેમિકલ અને ઓર્ગેનિક, કેમ કે આપણે તો ઘણા બધા મિત્રો છે કે જે કેમિકલવાળી કરે છે, એના પણ ફોન આવતા હોય કે અમે આ રીતના કર્યું હતું પણ તો અમને રિઝલ્ટ નથી આવ્યું. પણ એને ખાસ કરીને વધારે માહિતી મળી રહે એના માટે આ વિડીયો એમને પણ કામ લાગશે, એ માટે આ વિડીયો છે, એટલે વિડીયો આખો જોજો. તો મિત્રો, હવે જો વાત કરીએ તો આનું મુખ્ય કારણ શું શું છે, તો આપણે જે ઓર્ગેનિક ખેતી કરતા હશે એને આ બહુ ઓછો છે ફૂગનું પ્રમાણ, કે જે આ જમીનજન્ય જે ડેડવાઓની અંદર જે જીવાતો છે એનું બહુ ઓછું છે. પણ જે કેમિકલવાળી જે દવાઓ છાંટે છે એને ખૂબ પ્રમાણ છે. એનું કારણ એ છે મિત્રો કે ગરમી એટલી જમીનની અંદર થઈ ગઈ છે કે એને હિસાબે આ અલગ અલગ જે આપણે જે જોઈ ના હોય એવી બીમારીઓ મગફળીની અંદર આવી છે. એના મુખ્ય શું કારણ છે? તો જે આપણે કેમિકલવાળી જે પેસ્ટિસાઇડનો ઉપયોગ કરે છે એની અંદર જે આપણે ડીએપી ખાતરો નાખે છે એ ખાતર નાખવા જ ન જોઈએ. ડીએપી ખાતર મારા અંદાજ પ્રમાણે અને મારા અનુભવ પ્રમાણે કહું તો કોઈ જાતનું કામ કરતું નથી. ડીએપી ખાતર તમે વાવો છો, પછી વરસાદ આવે છે, વરસાદ આવે એટલે આ વખતે તો ઘણી જગ્યાએ ઓછો વરસાદ હતો, પણ વધારે વરસાદ હોય અને આખા ખેતર પાણીના ભરાઈ જાય એટલે ડીએપી છે, કેમ કે જ્યારે વરસાદ સમજી લ્યો વરસાદ પડ્યો છે, વરસાદ પડ્યાના 3થી 4 દિવસની અંદર આપણા જે 60-60 ફૂટના જે કૂવા હોય, 60 ફૂટ 50 ફૂટ, તો ત્યાં લગી પાણી એજી અને આખા કૂવા ભરાઈ જાય છે. તો આ તમે ખાલી વિચારો કે ડીએપી છે એનું જે આપણે વાવ્યું અને વરસાદ પડ્યો તો એની રસાંગ છે એ કેટલે લગી પહોંચી ગઈ હશે. એટલે ડીએપી તો એ કંઈ કામનું જ નથી. અને પછી વાવણી કરીએ એટલે ડીએપીની ગરમી લાગે, ગરમીના હિસાબે વાવણીમાં આપણે સ્ટાર્ટિંગમાં જ જોઈએ છે કે સુકારો અને ઉતારા કહીએ, ઉતારો અને સુકારોની ચાલુ થઈ જાય ખેડૂતને એ સમસ્યા, એટલે એ પણ હાથે કરીને સમસ્યા લીધી. ત્યારબાદ મિત્રો, અત્યારે મેન પ્રશ્ન એ છે કે મજૂરો જડતા નથી, કોઈ દાડીએ આવતું નથી, એટલે ખડની દવાઓ બે ફાર્મ જે એગ્રાઓમાંથી લઈ લે અને ખડની દવાઓનો ઉપયોગ થાય છે, એટલે એક એ ગરમી લઈ ગઈ. અને ત્યારબાદ જે ખાતરો, બીજા ઘણા બધા ખાતરો આવે છે જે આપણે NPK ને એવા, એમાં લખેલું હોય કે આ છે, પણ અંદર શું છે એ આપણે કોઈ ખેડૂતે તપાસ કરી નથી કે આની અંદર શું શું હોય છે, એટલે એની પણ ગરમી લાગે. આ બધી ગરમીઓ ભેગી થાય અને માથે આ વખતે વરસાદ ખેંચાયો છે વાવણા પછી વધારે ઘણી જગ્યાએ, તો એને હિસાબે ગરમી વધી ગઈ એટલે આવા બગાડો આવે છે. પણ મિત્રો, ખાસ કરી અને જો તમારે આ બગાડ આવ્યો હોય તો જે કેમિકલવાળી પેસ્ટિસાઇડનો ઉપયોગ કરે છે તો એના માટે ઉપાય આપણે કહીએ છીએ કે જે તમારે કેલ્શિયમ કોઈ પણ સ્ટાન્ડર્ડ કંપની હોય કે જે ભરોસાપાત્ર આવતી હોય, જે એનું કેલ્શિયમ આવે છે, કેલ્શિયમનો સ્પ્રે કરશો તો તમને એમાં ખૂબ સારું એવું રિઝલ્ટ મળશે. અને હવે જો આપણે ઓર્ગેનિકમાં કહીએ તો ઓર્ગેનિકમાં ખૂબ ઓછો પ્રશ્ન છે, પણ ઓર્ગેનિકમાં છે ખરી પણ બહુ ઓછો છે. તો એના માટે શું કે આપણે એક વિડીયો પણ અગાઉ મૂક્યો હતો કે તમે નેમાશક્તિ આવે છે EPN બેક્ટેરિયાવાળી પ્રોડક્ટ, એનો ઉપયોગ કરી શકો છો. પછી એગ્રીવેલના આપણે ટ્રાઇકોડર્મા સુડોમોનાસ આવે છે જે, એનો ઉપયોગ કરી શકો છો. પછી સેવન સ્ટાર છે, એનો ઉપયોગ કરી શકો છો. અને આપણે ડૉક્ટર કિસાન ચંદ્રાએ જે જૈવિક બનાવેલું વામ છે, વામનો પણ ઉપયોગ કરી શકો છો. એટલે મિત્રો, આનાથી ખૂબ સારા એવા રિઝલ્ટો આવે છે ઓર્ગેનિકની અંદર પણ. ઓર્ગેનિકની અંદર ખૂબ ઓછો પ્રશ્ન છે, એ હું તમને કહું કે કઈ રીતના ઓછો છે. ખાસ કરીને અમે ગિરનાર 4 મગફળી વાવેલી છે અને 100% ઓર્ગેનિક કરીએ છીએ, તો તમે ખાલી એક ક્લિપ જોઈ લ્યો કે તમને ખબર પડી જાય અને મારી ઉપર તમને વિશ્વાસ આવે, કેમ કે નકર તો હશે કે વિડીયો માટે જ છે. વિડીયો નહીં, પહેલાં તમે 2 મિનિટની એક ક્લિપ જોઈ લ્યો.
તો મિત્રો, તમે આ જોઈ શકો છો કે આપણે દોડવાની અંદર કોઈ જાતનો બગાડ જ નથી. જો ઓર્ગેનિક ખેતીનો ફાયદા, આપણે આ મગફળી ગિરનાર 4 છે અને હજી તો ઊભી રહેશે, જોઈ શકો છો. આપણે પ્યોર પ્યોર 100% ઓર્ગેનિક. આ ઝાડ એક ઉપાડી અને બતાવું કે એક ઝાડની અંદર જો આ રીતના ફાલ છે, લગભગ હજી આ નાના નાના બીબડા છે, આ જોઈ શકો છો. એના સિવાયના 30થી 35 છે બીજા, એક જ ઝાડ છે. જો એક જ ઝાડ છે. એટલે કહેવાનું કે ઓર્ગેનિક ખેતી કરે તો એની અંદર ફાયદો જ છે, કેમ કે અત્યારે જે કેમિકલવાળી ખેતી જે કરે છે એને જે અત્યારે મગફળીના ડોડવામાં જે રોગ આવ્યો છે એ ટૂંકમાં આમ કહીએ તો આપણે જમીન ગરમ થઈ ગઈ છે એને હિસાબે જ છે. આ જોઈ શકો છો તમે, આમાં એક પણ નથી. અને હમણાં તમને ફોલીને અંદર પણ બતાવું કે આમાં કંઈ પ્રોબ્લેમ જ નથી.
જો આ ડેડવાના દાણા, એમાં કોઈ જાતનો પ્રોબ્લેમ જ નથી. જો આ તો ખાલી માટી છે. જો અને આપણે ગિરનાર 4 છે. એટલે મિત્રો, ઓર્ગેનિક ખેતીના આ ફાયદા છે. એટલે તમને લાઈવ રિઝલ્ટ પણ બતાવ્યું આપણું જ, બીજા કોઈનું નહીં પણ આપણું જ ખાસ કરીને.
તમે આ જોયું કે આપણે મગફળી છે એમાં કોઈ જાતનું, એમ કહીએ કે કોઈ જાતનું મગફળીની અંદર પ્રોબ્લેમ નથી ડેડવાની અંદર. અને ખાસ કરીને ખેડૂતનું કમનસીબી એ કહેવાય કે અત્યારે લગભગ એ જે કે પેસ્ટિસાઇડની કંપનીઓ છે એ તો આમ કહીએ તો ઘરે ઘરે બની ગયું છે. કેમ કે જે જે ગમે એને એવું લાગ્યું કે થોડાક આમાં પૈસાની આવક છે એટલે એમાં કંપની ચાલુ કરી અને જે ખેડૂતને છેતરવાનો ધંધો કરે છે. અને મિત્રો, ખાસ કરીને આમાં મને પણ ઘણા બધા પ્રમોશન આવતા હોય, પણ આપણે હરામનો રૂપિયો જોતો નથી ખેડૂતને છેતરી. ભલે આપણે ઓર્ગેનિક ચેનલ છે કે એની અંદર પેસ્ટિસાઇડનો વિડીયો ના નાખી શકીએ, પણ આપણું આમ તો નામ છે કે અત્યારે સમજી લ્યો એટલે સારા એવા સબસ્ક્રાઈબર છે, તો આપણે ખાલી દવાનું ડબલું હાથમાં રાખી અને એની ચેનલમાં વિડીયો નાખે એ માટેના ઘણા બધા પ્રમોશન આવે છે. તમે ખાલી બે શબ્દ બોલી દો કે અમારી દવા સારી આવે છે અને આટલા તમને રૂપિયા આપશું, આવા ઘણા બધા પ્રમોશન આવે છે, પણ આપણે પ્રમોશન કરતા નથી. એ અત્યારે જે ઓલું ગેમિંગ જેવું કામકાજ થઈ ગયું છે, આપણે એવા પ્રમોશન કોઈ કરવાના નથી. એટલે મિત્રો, ખાસ કરીને કહેવાનું એ કે જો આ રીતના તમે ડેડવા છે એનો ઉપાય થઈ શકે, અને જો વધારે આવ્યા હોય તો એનું બહુ કોઈ નિવારણ છે નહીં. કેલ્શિયમ છે કે જે સારામાં સારું કેલ્શિયમ છે એનાથી તમારે ફાયદો થઈ જાય છે. પણ જે બીજા લોકલ કેલ્શિયમ આવે છે કે એનો ઉપયોગ કરો, ખાલી એમાં લખેલું હોય કેલ્શિયમ ને અંદર હોય બીજું ભરેલું, એવા ઉપયોગ કરશો અને પછી એમાં રિઝલ્ટ ના આવે તો પછી કહેજો નહીં કે તમે કેલ્શિયમનું કીધું હતું અને કેલ્શિયમનું રિઝલ્ટ ના આવ્યું. તમને વિશ્વાસપાત્ર 100% કેલ્શિયમવાળું જે દવાઓ હોય એનો ઉપયોગ કરવાનો. અને ઓર્ગેનિકમાં જે આપણે આમ છાતી ખુલ્લી રાખીને કહીએ કે જે આપણે ચાર પ્રોડક્ટ આગળ કીધી એ પ્રોડક્ટનો ઓર્ગેનિકમાં ઉપયોગ કરજો, તમને એમાં 100% રિઝલ્ટ આવશે. અને ઓર્ગેનિક પ્રોડક્ટનો પણ ઘણા બધા આપણે પ્રમોશન આવતા હોય કે તમે અમારા વિશે બોલો. અમે આપણે ખુલે એમ છે અને હજી હાલની તકમાં પણ કહી દઉં છું કે તમારે કદાચ ઓર્ગેનિક પ્રોડક્ટ તમે બનાવો છો તો મારો એડ્રેસ પ્રમાણે હું તમને મારો કોન્ટેક કરજો. આપણું વોટ્સએપની એક ગ્રુપ છે, ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં, ત્યાં તમે ગ્રુપમાં જોડાવો અને તમને એમ લાગે કે આપણી સારામાં સારી ઓર્ગેનિક પ્રોડક્ટ છે તો મારો કોન્ટેક કરજો. સારી દવા હશે તો આપણે ફ્રીમાં પણ પ્રમોશન કરી દેશું. અને ઘણા બધા કર્યા પણ છે, કેમ કે ઘણા બધા ખેડૂત મિત્રોને આનો ઉપયોગ પણ આવ્યો છે. કોઈ પૈસા કમાવાની લાલચ નથી પ્રમોશન કરી, પણ ખેડૂતના હિતમાં જ્યારે ખેડૂતને જરૂર પડે ત્યારે ઓર્ગેનિક ખેતી કરતા હોય તો એને એક સારી પ્રોડક્ટો મળે એ માટેનો આપણે ખાસ યુટ્યુબ ચેનલનો લક્ષ્ય છે. એટલે ઘણી બધી જે કંપનીઓ છે ઓર્ગેનિક પ્રોડક્ટો બનાવે છે બેક્ટેરિયાવાળી, એના આપણે પ્રમોશન પણ કરી દીધા છે ફ્રીમાં અને સામેથી કોન્ટેક કરી કરીને પ્રમોશન કર્યા છે કે કંપની આપણો કોન્ટેક નહીં, આપણે ઉપયોગ કર્યો અને આપણે રિઝલ્ટ મળ્યું એટલે કંપનીવાળાને કંઈક તમારા નંબર આપો કે જેથી કરીને આપણે વિડીયોમાં નાખીએ અને તમને વધારે ખેડૂત સુધી પહોંચે. એ આપણે સામેથી કોન્ટેક કર્યો છે. પણ મિત્રો, ખાસ એના માટેનું જ હતું કે જે આ દોડવા છે એનો આ ઉપાય છે, બીજો કોઈ ઉપાય છે નહીં. એટલે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આગળ કીધું કે આપણું whatsapp ગ્રુપ છે કે એની લિંક ડિસ્ક્રિપ્શનમાં, ત્યાં તમે ગ્રુપમાં જોડાઈ જાઓ, ત્યાં પણ તમને માહિતી મળશે. એટલે ખાસ એના માટેનો જ વિડીયો હતો. આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.